હલો મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં? ઘણા સમય પછી આપણે રૂટીન બ્લોગની કરી છે શરૂઆત. 9:30 થયા છે. સફાઈ આદરી છે. સાંજે જ બતાવ્યું ને ગઈકાલના બ્લોગમાં તમને કેટલું પડ્યું હતું. અહીં રસોડું ક્લિયર કર્યું અને લૂછવાનું કામ ચાલુ કર્યું. દ્રષ્ટિ ઉપર ગઈ છે, કચરા પોતા ઉપરથી કરતી આવું. મેં નીચે શરૂઆત કરી. અહીંયા કપડાનો ઢગલો છે. કચરા પોતા થઈ જાય પછી કપડાં ધોવાઈ જાય. આંગણું જોવા જેવું નથી. તો ચાલો મિત્રો, ફટાફટ કરી લઈએ આંગણામાં સફાઈ. પણ એ પહેલાં તમને કહી દઈએ, આપ સૌને મારા જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ અને જય માતાજી, જય દ્વારકાધીશ. હર હર મહાદેવના નાદ સાથે કામની કરું શરૂઆત. હર હર મહાદેવનો નાદ અને શરીરનો આપીએ સાદ કે હવે ફટાફટ મંડ કામ કરવા. લુડવા જઈને ખૂબ શાંતિથી કામ, બહુ કામ નહોતું, કપડાં ધોવાના ને આરામ કરવાનો, જમી આવવાનું ને ભગવાનની મોજ કરવાની. ખૂબ આનંદ કર્યો ત્યાં. હવે કામે લાગી, બરાબર બરાબર ને? દ્રષ્ટિ આજે નીકળવાની હતી એટલે ગાડી લઈને આવ્યા છે. એમના કાકાજી સસરા છે અને રુચિત કુમાર નીકળી ગયા, દાદીમા અને બધા છે સાથે. તો એ આજે નીકળવાના હતા એટલે મેં કાલે ફટાફટ આવી ગયા. હજી રસીલાબા અને હેતલને કોઈ આવ્યા નથી, પણ અમે આવી ગયા. પણ આજે એમનું કંઈ કામ પત્યું નથી એટલે આવતીકાલે નીકળશે. આટલે શાંતિ, એટલે આજ થોડું કામ કરાવી જશે આપણી દીકરી, ઘર સફાઈ કરાવી જશે, શાંતિ થઈ જશે. ચાલો તો મિત્રો, ઘર સફાઈ કરી લઉં, કપડાં ધોઈ લઉં, પછી પાછા તમને મળીએ કન્ટિન્યુ. મિત્રો, વાગે છે 12. થાકી જવાય છો કામ કરી કરીને. તો એ દ્રષ્ટિ ઘણું બધું કરીને ગઈ બજારમાં. વિચાર પેલો સુવિચાર લઈ લઉં, પછી પાછા કામને કન્ટિન્યુ કરતી જાઉં. ઘણા લોકોને મળી આવી, ઘણાને જઈ આવી, પણ એક મહેસૂસ થયું કે જિંદગીમાં મિત્ર બે પ્રકારના હોવા જોઈએ આપણી સાથે. એવા લોકો, સગા સંબંધી બે પ્રકારના ચોક્કસ હોવા જોઈએ. એક કૃષ્ણ જેવા કે પોતે લડે નહીં છતાં જીત પાકી કરી દે આપણી. આપણી સાથે મિત્ર સગા સંબંધી એવા હોય, ભલે નહીં લડાઈ ન કરે, પણ એના વિચારો એટલા સરસ હોય કે આપણું મન મજબૂત હોય અને આપણી જ્યાં પણ હોય એ વ્યક્તિ આપણી સાથે હોય તો આપણી જીત પાકી જ છે. અને બીજો એવો કર્ણ જેવો કે ખબર છે આ હારી રહ્યા છે છતાં પણ સાથ ના છોડે.
કર્ણને ખબર જ હતી કૌરવોનો હાર થઈ રહી છે, પણ છતાં એને મિત્ર ધર્મ નિભાવ્યો અને ક્યારે એને સાથ ન છોડ્યો. તો એ જ રીતે આપણી સાથે કૃષ્ણ અને કર્ણ જેવા વ્યક્તિ સાથે હોવા જોઈએ. કર્ણ જેવી વ્યક્તિ સાથે હોય, દેખે છે એ હારી રહ્યા છે, એ તૂટી રહ્યા છે, એની પડતી થઈ રહી છે, પણ એ સાથ ક્યારે ન છોડે. આવા બે વ્યક્તિ હોય એટલે તો આપણું જીવન ધન્ય હોય. તો આપણે જેવી હોય એ રીતે આપણે પણ કોકની સાથે એ રીતે રહેવું જોઈએ, ક્યાંક કૃષ્ણ બનીને તો ક્યાંક કર્ણ બનીને. કર્ણ બનીને કોઈની સાથે રહીએ, જેમાં આપને સારું લાગે એમ એમને સારું લાગે અને એ વ્યક્તિ પણ આગળ વધે, કારણ કે એને ખબર છે મારી પીઠ બળુકી છે, મારી સાથે આ મિત્ર સાથે છે, મારી બેન સાથે છે, મારો ભાઈ સાથે છે. બરાબર? ચાલો, હજી કામ ઘણું બધું બાકી છે, ફટાફટ પતાવી લઉં. મિત્રો, 4:45 થઈ ગયા. દ્રષ્ટિ બેન એનું મંડી ગયા પાલો હરખો કરવા, હું મંડું આવે કપડાં. કાલે હું કહેતી હતી કે બહુ કપડાં ધોવાના નહીં હોય, તો એક ઢગલો મળ્યો, કારણ કે લગ્નના બધા અહીંયા મૂકી ગયા, તો દ્રષ્ટિ ધોઈ ગઈ હતી તો એટલા થયા. હજી એક લગ્ન બાકી છે, પરમ દિવસે જવાનું થશે હજી. આમ તો એકચ્યુઅલી તો ત્રણ લગ્ન છે, મારી કાકા નણંદ ને મારી કાકા બેન ને કાકા ભાઈ સામ સામે વેવાય છે. તો મને મારી બેનના ઘરે જવું છે, દ્રષ્ટિના પપ્પાને એની બેનના ઘરે જવું છે, એટલે ક્યાં પહોંચીએ છીએ શક્ય હશે લગ્ન બતાવું તમને. અત્યારે કપડાં ને કરીએ સાંકડા, લગ્નના જ બધા છે, ભેગા કરી લઈએ. આ ભેગા કરું પછી લઈ લઉં છું વિચાર. દ્રષ્ટિ, આમાં બટન તૂટી ગયું તાર પપ્પાનું જો.
ક્યાં રાખ્યું હોય? સાચવીને રાખ્યું હોય તો લગાડાય હશે.
મેં જોયું છે, વોશિંગ મશીન પર લગભગ મૂક્યું છે, લઈ લઈએ.
હા, કરી લો.
દીકરી આવે એટલે જવાના દી થાય પૂરા, એટલે જો હું સામાન લઈ આવી અહીં ઢગલા થઈને મંડી છે વ્યવસ્થિત કરવા આવે.
સરખા કરીને.
અડધો સામાન બધો હાંકડો કરીએ, મેં થોડોક કર્યો.
તમારે પેલા ગોઠવાઈ ગયા, મારા હજી નથી ગોઠવાના.
ના, મારા નથી ગોઠવાના, હજી ઉપર પડ્યા છે. હા, મેં થોડાક તું બહાર ગઈ ને કર્યા પણ.
કરી ભેગા. આયા ત્યારે સામાન ઓછો હોય, જઈ ત્યારે વધી જાય, કેમ કે અહીંયા રાખી ગયા હોય ને લગ્ન માટે થઈને, લગ્નમાં જોઈશે જોઈશે એમ કરી. હવે તો એમ થાય કે બસ હવે બધું પતી ગયું એટલે હવે નાસિક જોઈશે, એટલે રિટર્નમાં વધી જાય સામાન.
કર ભેગો જે થાય તે બી શું જે થશે ને ઉપાડી જાઓ, ગોઠવો.
હા.
મિત્રો, ગઈકાલનો વિડીયો આજે કરી છે કન્ટિન્યુ. કાલે બપોર પછી ઘણો વિડીયો થઈ જ ના શક્યો અને અત્યારે પણ જલ્દી જલ્દી છે, ઉતાવળ, લાઇટ ચાલી ગઈ છે હમણાં જ અને નાસ્તાની કરું છું તૈયારી. દ્રષ્ટિને આજે આપીએ વિદાય ઘરે જવા માટે. એના દાદીમા, કાકા અને કાકી અને નણંદ આયુષી આવી રહ્યા છે. ફટાફટ નાસ્તો બનાવી લઉં. રસોડામાં મંડું, બટેટા બાફવા મૂકી દીધા છે ને ફટાફટ રસોઈ બનાવું, નાસ્તો બનાવું. દ્રષ્ટિના કાકાજી, દાદીમા ને બધા આવે છે, ગયા આણંદસરથી નીકળી ગયા છે. દ્રષ્ટિ કે ફોન આવી ગયો, જલ્દી જલ્દી પૌવા બનાવી લઈએ. નાસ્તામાં પૌવા, ચા, દૂધ જે પીતા હશે એ અને રોટલી. દ્રષ્ટિ કે સાદું સાદું કરજો, રસ્તામાં મુસાફરીમાં બહુ મજા ના આવે. તો ફટાફટ કરી લઈ પૌવાનો વઘાર. કાંદું ચડે ત્યાં સુધી. આજે કાંદાવાળા પૌવા બનાવે છે, ખાલી બટેકા પૌવા નહીં, સાથે કાંદા પૌવા. કાંદા ચડે ત્યાં સુધી બટેકાને કાપી લઉં. નાસ્તો કરી લીધો ત્યાં સુધી આવી ગયા દ્રષ્ટિબેનના સાસર પક્ષ, એટલે દ્રષ્ટિબેનનું આણું આવી ગયું. કરીએ વિદાયની તૈયારી. નાસ્તા પાણી થઈ ગયા. ક્યાંથી નીકળી એની વાતો ચાલે છે.
આમ એ જ જ્યાં આયા ત્યાંથી આમ આમ નીકળે તો હાલશે. બે ગમે એ નીકળો, આગળ આગળ ભેગા થશે એ જ રસ્તે. આમ થઈને આમ થઈને એક રસ્તે જવું આપણે.
ઠંડુ પાણી ભરવું હે.
બીજું કાંઈ થેલો તારો સામાન નથી રહેતો ને તારો?
દ્રષ્ટિબેન એકલા થેલા જો દ્રષ્ટિબેન
એટલા છે.
એટલા છે ને. સાચી વાત, 10-12 દી થાય લગ્ન કરવા આવે તે થાય ને એટલા.
એમની પેલાના મૂકી ગઈ અને પછી
હા, પેલા ના હે ઈ જ ને, નકર હમણાં લઈ તો એક જ થેલો આવી હતી.
હમણાં તો એક જ બે વેચી એક જ ખણી આવી હતી.
એક જ આમાં વળી.
ભલે આવજો.
ભલે.
અહીં આવજો, હમણાં ધજા બદલાવા આવવાનું હોય. ધજા બદલાવી છે લક્ષ્મીનારાયણની, ગોવા દાદાનો પાટોત્સવ.
હા, હેલો.
તો મિત્રો, મહેમાનને આપી વિદાય, એ નીકળ્યા. આપણે જઈ ઘરમાં કરીએ કામ. દોસ્તી વાળી કરી મળે છે એટલે હવે ઘણું લાગે એમ નથી. ભગવાનની કૃપાથી દૂર છે છતાંય નજીક છે એવું છે. ઘડી ઘડી આવવાનું થઈ જાય એટલું સારું છે. પણ તો એમ થાય હવે હું એકલી થઈ જઈશ. હમણાં ઘણા દિવસ લુડવા વિતાયા, પ્રસંગો કર્યા, હવે સાવ એકલા ઘરે રહેશું. પણ એ શોધી લેશું નવા નવા કામ, બરાબર ને? ચાલો મિત્રો, અત્યારે ઘરનું કામ કરી અને પછી નવા વિડીયાની શરૂઆત કરશું. આજના બ્લોગની, આ ગઈકાલનો બ્લોગ અહીં પૂર્ણ કરું છું. તો આવજો મિત્રો, કાલે પાછા મળીએ છીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આ વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાય બાય મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.